હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતા એવા makai na bhajiya બનાવીશું. આ ભજીયા તમે ફક્ત 5 જ મિનિટની અંદર બનાવીને રેડી કરી શકો છો અને વરસાદની સિઝનમાં આ ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને પણ શેર કરજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક આ રીતે મકાઈ ભૂટ્ટો લઈશું. તો મેં અહીંયા મકાઈને એને ધોઈને લીધેલી છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો આ જ રીતે આપણે એને ડાયરેક્ટ જ કાચી મકાઈ છે એને આ રીતે આપણે કટ કરી લેવાની. તો જે કૂણી હોય તેવી લેવાની અને આને આપણે કોઈ બાફવાની જરૂર નથી, ડાયરેક્ટ જ આપણે એના ભજીયા બનાવી શકીએ છીએ. તો હું એને આ રીતે ફાઇનલી ચોપ કરી લઈશ. તમે જો ક્યારે પણ makai na bhajiya ના ખાધા હોય તો એકવાર આ રીતે ટ્રાય કરજો. બાકીના બધા જ ભજીયા ભૂલી જાઓ એટલા આ ટેસ્ટી બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મકાઈ મેં જો કટ કરી લીધેલી છે તો એમાંથી થોડીક મકાઈ આપણે ક્રશ કરવાની છે. તો મેં મિક્સરનો જે ચટણીનો જાર આવે તેની અંદર લઈ લીધેલી છે અને હવે તેને ક્રશ કરી લઈશ. હવે આ બધી મકાઈ આપણે એક બાઉલમાં લઈ લઈશું અને આપણે જે ક્રશ કરેલી મકાઈ છે તેને પણ આપણે એડ કરી લઈશું. તો અહીંયા જે ક્રશ કરેલી મકાઈ છે એ પણ મેં અધગજરી જ રાખેલી છે, એવું નથી કે એની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે, પણ હા આપણે થોડીક એની આ રીતે અધગજરી પેસ્ટ કરી લેવાની. તો મેં બધી જ પેસ્ટ લઈ લીધેલી છે. હવે આની અંદર આપણે બાકીના મસાલા પણ એડ કરી લઈએ. તો અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું આદું અને લસણની પેસ્ટ લીધી છે. તમે આદું અને લસણને વાટીને પણ એડ કરી શકો છો, તેનાથી પણ આનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે અહીંયા મેં તીખા લીલા મરચાં લીધેલા છે, જે 2 નંગ લીધા છે અને ઝીણા સમારીને લીધેલા છે. 1 નંગ ડુંગળી લીધી છે, જેણે ઝીણી સમારીને લીધેલી છે. અને અહીંયા મેં કોથમીર લીધી છે, તો કોથમીરને પણ મેં ઝીણી સમારીને લીધેલી છે. આપણે બધી કોથમીર એડ કરીશું ને થોડી ગાર્નિશિંગ માટે રાખીશું. હવે આની અંદર આપણે ચણાનો લોટ એડ કરીશું. તો ચણાનો લોટ આપણે બાઇન્ડિંગ માટે જરૂર પડે એટલો એડ કરવાનો છે. તો શરૂઆતમાં હું 4 ટીસ્પૂન જેટલો એડ કરીશ. અહીંયા મેં ટીસ્પૂનનું માપ લીધું છે, જો ટેબલ સ્પૂનથી હોય તો તમારે એ પ્રમાણે કાઉન્ટ કરી લેવાનું. હવે અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે, તમે તેની જગ્યાએ ચોખાનો લોટ પણ યુઝ કરી શકો. તો 2 ટીસ્પૂન જેટલો આપણે કોર્નફ્લોર એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર.
અને 1 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડરથી કલર સરસ આવે છે એટલે મેં એડ કર્યું છે. અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે અથવા તો 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી લેવાનું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની છે. આની અંદર આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ, જો જરૂર લાગે તો જ તમારે એકાદ ટીસ્પૂન જેટલો એડ કરવાનો. અને જે આપણે લોટ એડ કર્યા છે તે પણ જો જરૂર લાગે તો આપણે અંદર એડ કરીશું. આપણે જે લોટ લઈએ છીએ તે કેવું છે કે જે મકાઈ છે તેને કોટિંગ થાય તેટલો જ લોટ એડ કરવાનો છે, વધારે પડતો લોટ એડ નથી કરવાનો. તો હવે આને હાથથી જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મારા હાથ જે છે તમને એવું લાગશે કે આ હાથ પર નકરા ડાઘા લાગે છે, પણ એ મેં આમળા પલાળેલા હતા તો એનાથી થોડાક હાથ પર ડાઘા થઈ ગયેલા છે, કારણ કે મેં લોખંડનું ચક્કુ લઈ લીધેલું હતું. તો પ્લીઝ એવી કોઈ કમેન્ટ ના કરતા. તો બસ આ રીતે આપણે મિક્સ કરીશું. મને અહીંયા જરૂર લાગે છે કે થોડોક ચણાનો લોટ અને કોર્નફ્લોર એડ કરવાની જરૂર છે, તો હું અહીંયા પહેલાં ચણાનો લોટ જ એડ કરીશ. તો લગભગ 2 ટીસ્પૂન જેટલો એડ કરી લઈશ. આપણે મકાઈના દાણા છૂટા ના પડવા જોઈએ, એનું સારી રીતે કોટિંગ થાય એટલો લોટ એડ કરવાનો, જેથી આપણે જ્યારે તેલમાં તળીએ તો મકાઈ જે છે એ છૂટી ના પડે. તો બસ આપણે એ રીતનો લોટ એડ કરી લઈશું. આની અંદર જો તમે કોર્નફ્લોરની જગ્યાએ ચોખાનો લોટ એડ કરો તો પણ સરસ એવા ક્રિસ્પી બને છે. તો આપણું એકદમ બેટર સરસ રેડી છે. આપણે આમ ડબકા મૂકી શકીએ તે રીતનું બેટર આપણું હોવું જોઈએ. અહીં મેં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, પણ જો તમને જરૂર લાગે તો તમે એકાદ ટીસ્પૂન જેટલું પાણી લઈ શકો છો. અને કોર્નફ્લોર કે પછી તમારી જોડે ચોખાનો લોટ પણ ના હોય તો તમે એકલા બેસનથી પણ, આ ચણાના લોટથી પણ તમે આ ભજીયા બનાવી શકો છો. તો હવે મેં ભજીયા તળવા માટેની જે કઢાઈ હોય તેની અંદર જ મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તેલ આપણું એકદમ સારી રીતે ગરમ થયેલું હોવું જોઈએ. જો અહીંયા તેલ તમારું પ્રોપર ગરમ નહીં થયેલું હોય તો જે તમે ભજીયા એડ કરશો તો ભજીયા નીચે તળિયે ચોંટવા લાગશે અને બેસવા ના જોઈએ. તો આપણે બસ એ રીતનું ગરમ તેલ હોવું જોઈએ. હવે ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે અને ભજીયા આપણે આ રીતે નાના નાના ડબકા મૂકીને એને આ રીતે જેટલા કઢાઈમાં આવે તેટલા ભજીયા આપણે એડ કરવાના. અને આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ આપણે તળી લઈશું. આ ભજીયામાં તેલ જરાય પણ નથી ભરાતું. તો આને આપણે એ રીતે તળવાના છે કે એનો કલર ગોલ્ડન થાય અને ઉપરનું લેયર ક્રિસ્પી થાય એ રીતે આપણે એને તળી લેવાના છે. આ ભજીયા ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો હું ખાસ તમને કહું છું કે એકવાર જરૂરથી ટ્રાય કરો, બહુ જ મસ્ત લાગે છે.
તો હવે આને આપણે એકવાર આ રીતે જ્યારે બધા ભજીયા એડ કરી લઈએ પછી આને થોડુંક અલટ પલટ કરી લેવાનું, જેથી ઉપરથી પણ આ સારી રીતે ચડવા લાગે. અને પહેલાં નાખીને તરત એને ફેરવવા નહીં લાગવાનું, નહીં તો કેવું છે કે જો મકાઈ ઉપર કોટિંગ નહીં આવે તો અમુક મકાઈ પણ છૂટી પડી શકે. તો આનો કલર પણ બદલાઈ ગયો છે. હજી પણ આપણે થોડાક ક્રિસ્પી થાય ત્યાં સુધી એને થવા દઈશું. માંડ 2થી 3 મિનિટનો ટાઈમ લાગે છે. ખૂબ જ ઝડપી આ બની જાય છે, તો આને તળતા પણ બહુ વાર નથી લાગતી. તો બસ આપણા આ ભજીયા છે એ સારી રીતે તળાઈ ગયા છે, સારો એવો ગોલ્ડન કલર આવે છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આને આપણે નીકાળી લઈશું એક પ્લેટમાં અને આ જ પ્રમાણે આપણે બાકીના પણ ભજીયા બનાવીને રેડી કરી લઈશું. તો બસ આ જ પ્રમાણે આપણે બીજા ભજીયા પણ રેડી કરીએ ને તમે જોઈ શકો છો એકદમ સરસ બન્યા છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ભજીયાને તમે ગ્રીન ચટણી કે પછી ચા સાથે કાં તો તમે કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. પણ આ ભજીયાની અંદર આપણે જે બધી સામગ્રી એડ કરી છે એનાથી તમને બીજા કોઈ પણ ચટણી કે સોસની જરૂર નહીં પડે, એટલા આ ટેસ્ટી લાગે છે. જો વિડીયો ગમે તો લાઈક ચોક્કસથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આપણે નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you for watching.